VADODARA શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાંચથી વધુ વીજ થાંભલા ધરાશાયી થયા હતા. સોમવારે સમી સાંજે VADODARAના હવામાનમાં એકાએક પલટો આવ્યો હતો. તે દરમિયાન એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયેલા તોફાની વાવાઝોડા વચ્ચે વીજ કડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. પરંતુ આ દરમિયાન નોકરી ધંધા પરથી ઘર તરફ જતા હજારો લોકો અટવાઈ ગયા હતા. આ દરમિયાન નેવું ઉપરાંત સ્થળે ઝાડ પડ્યા હતા, તેમજ કેટલીક જગ્યાએ હોર્ડિંગ્સ અને બેનર્સ તો હવામાં ફંગોળાયા હતા. તેમજ VADODARA શહેર અને જિલ્લામાં ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો હતો. શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાંચથી વધુ વીજ થાંભલા ધરાશાયી થયા હતા. વીજ થાંભલા ધરાશાયી થયા તે સમયે લોકો પોતાની ઓફિસમાં હોય આબાદ બચાવ થયો હતો. ચારથી પાંચ વીજ થાંભલા ધરાશાયી થતાં ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો માર્ગ બંધ થયો હતો. વીજ પુરવઠો ખોરવાતા એસ્ટેટના તમામ ઉદ્યોગો બંધ રાખવાની ફરજ પડી હતી. વહેલી તકે માર્ગ ખુલ્લો કરી વીજ પુરવઠો કાર્યરત કરવાની માંગ ઉઠી હતી.
નામ મારું દવે ચંદ્રકાંત છે. આ યમુના મિલ રોડ ઉપરથી વાત કરી રહ્યો છું. રાતે વાવાઝોડાના લીધે આ બધી વીજળીના વાયરો બાયરો તૂટીને થાંભલા બીજા પડી ગયેલ છે. હજુ લગીન કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હું જેથી તંત્રને જાણ જેટલું બને તેમ વહેલું તકે પતાવે તો આ રોડ ચાલુ થાય. હું અવર જવરમાં તકલીફ પડી રહેલ છે. હું કંપનીઓ બંધ પડેલ છે. હું તે જેમ બને તેમ વહેલું કરે.